નમસ્કાર દર્શક મિત્રો, હું છું reporter Nisha Kotda news reporter Mukesh Kantariya. હાલ અમારી ટીમ ગારિયાધારના સુનિવાસ ગામે પહોંચી ગઈ છે, જ્યાં બિસ્માર હાલત રોડ બની ગયો છે. તેને લઈને ગામ લોકો કંઈક જણાવી રહ્યા છે. આ રોડ વિશે કેવી સમસ્યાનો સામનો કરી રહ્યા છે, અમે એમની સાથે સીધી વાત કરાવશું.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નીચા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિકિતા જે કંટારિયા. જોઈએ હવે સમાચાર વિગતવાર. ગારિયાધાર ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ બન્યા બીમારી, રાજકીય નેતાઓ અને તંત્ર સામે લોકોનો રોષ. ગારિયાધારમાં ભાજપની સત્તા હતી ત્યારે પણ લોકોની હાલાકી પડતી હતી અને આમ આદમી પાર્ટીની સત્તા આવી તો પણ લોકોની હાલાકી બેઠી રહી છે. ત્યારે ગારિયાધાર તાલુકાના સુનિવાસ, માંગુકા, પીપળવા અને આણંદપુર ગામનો રોડ અતિ બિસ્માર હાલતમાં છે, જેને લઈને ગ્રામજનોનો પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો તે પડી રહ્યો છે. અનેકવાર રાજકીય નેતા તેમજ તંત્ર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બેહરી અને મૂંગું તંત્રને લોકોનો પ્રશ્ન સાંભળતું નથી અને લોકોની હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે હાલ ચોમાસાના સમયમાં મસ મોટા રોડમાં ખાડા પડી રહ્યા છે અને અકસ્માતો થઈ રહ્યા છે, લોકો પડી રહ્યા છે અને નાની મોટી ઈજાઓ પહોંચી રહી છે. ત્યારે તંત્ર અને રાજકીય નેતાઓ સામે લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વહેલી તકે રોડ રિપેરિંગ થાય તેમજ નવો બનાવવામાં આવે તેવી માંગ ગ્રામ્યજનો કરી રહ્યા છે. છેલ્લા 4 વર્ષથી રોડ બિસ્માર થતાં ગ્રામજનોને હાલાકી પડી રહી છે. તાલુકા મથકે ગારિયાધાર અવરજવર માટે લોકોનો હાલાકી પડતા લોકોનો ભારે રોષ વ્યાપી ગયો છે. ત્યારે વહેલી તકે રોડ બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. જો આવનાર દિવસોમાં યોગ્ય નહીં કરાય તો આંદોલનની ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. Reporter Mukesh S Kantariya, Nichakotda news, Gariadhar.
મારું નામ માવજીભાઈ પરસોત્તમભાઈ ગોહિલ.
શું માવજીભાઈ, શું સમસ્યા છે?
આ રોડનું કાંઈક કરી દે તો વધુ સારું છે અમારે.
આ કેટલા સમયથી આ રોડ આ હાલત?
લગભગ 4 વર્ષ 5 વર્ષ થવા આવ્યા, આવો ને આવો છે.
આ રોડને લઈને કેવા હેરાન થાવ છો તમે?
આ ગાડીઓ પડી જાય છે, પગ ભાંગી જાય છે, બધું થાય એમાં.
તો તમારી શું માંગણી છે?
હવે અમારી માંગણી છે, આમાં દાંતી મારી છે ને તો રફ રસ્તો અમારે થઈ જાય સારો.
હા હા
રોડ ન કરી દે તો કાંઈ ના, દાંતી મારી ને તો આ ગડબાવ નીકળી જાય બધા, તો અમારે કાશી સડક થઈ જાય ને તો હાલવા મજા આવે.
જેમ તમે મિત્રો સાંભળ્યું તેમ કે હવે લોકો પણ એટલા પરેશાન થઈ ગયા છે કે ખરેખર રોડ ન કરે તો કાંઈ નહીં, પણ હવે રોડ છે બિસ્માર હાલત, અતિ બિસ્માર હાલત કરી નાખે ને તો એનો કાંઈક નિવારણ તો આવે એમ. એટલા પરેશાન થઈ ગયા છે. તમે સાંભળ્યું ને હમણે કે એક ભાઈ કહી રહ્યા હતા કે ખરેખર આમાં દાંતી મારે તો હવે સારું, કેમ કે રોડ તો કાંઈ બનાવવાના નથી તેવું લોકો કહી રહ્યા છે. શું નામ તમારું?
મારું નામ છે પ્રદ્યુમનસિંહ ગોહિલ, પીપળવા.
હા.
આ રોડ અમારે કોઈ દિવસ બન્યો નથી. હમણેથી બન્યો હતો એ હાવ જરાક આમ તો ચોપડી દીધેલો હતો. આ રોડમાં અમે 3 વર્ષથી હેરાન થઈએ છીએ. રોડ બન્યો એને કાંઈ ટાઈમ નથી લાગ્યો.
આ રોડને લઈને તમારી શું માંગણી?
રોડ આ જલ્દીથી જલ્દી વહેલા હાર બને એ માંગણી. આમાં અમારે અત્યારે ગારિયાધાર કેમ જવું એ વિચાર કરવો પડે છે. અમારે ગારિયાધાર જવાનો કોઈ રસ્તો નથી બીજો, અને આ રસ્તા સિવાય છૂટક્યો નથી.
અને પડે આખરે.
શું આપનું નામ?
બોલો.
શું આપનું નામ?
પરબતભાઈ.
શું આ રોડને લઈને કેવા પરેશાન થઈ રહ્યા છો?
વાત જ જવા દો.
તમારી શું એવી માંગણી છે આ રોડને લઈને?
રોડ સારો થઈ જાય સારું ને, બીજું આપણે એને શું પૂછવું?
અત્યારે તમે કઈ તરફ જઈ રહ્યા છો?
ગારિયાધાર.
તો અત્યારે ગારિયાધાર જવા માટે કેવી મુશ્કેલી પડે છે તમને આ રોડને લઈને?
પૂરી મુશ્કેલી પડે.
તો તમે શું માંગ કરી રહ્યા છો?
માંગ કરવામાં રોડ સારા બનાવી દે, બીજું ત્યાં શું જાય?
શું માંગો છો?
રોડમાં રોડ નથી, ખાડામાં રોડ છે.
ખરેખર અત્યારે કઈ તરફ જઈ રહ્યા છો?
મારી ગાડી હારા રોડની છે ને વીક રોડ.
આપનું નામ?
જીતુભાઈ.
જીતુભાઈ, હાલ અત્યારે કઈ તરફ જઈ રહ્યા છો?
સુરનિવાસ.
શૂન્યવાસ. તમે અવારનવાર અપડાઉન કરતા હશો, નીકળતા હશો?
નીકળવી પણ.
આ રોડને લઈને કેવા હેરાન થાવ છો?
બહુ હેરાન થઈ.
શું માંગણી છે તમારી?
સારો થઈ જાય એવી માંગણી અમારી છે. શું માંગણી?
માનવ મજબૂત છે ગોહિલ.
જે મજબૂત છે. આ રોડને લઈને શું કહેવા માંગો છો?
રોડમાં ભાઈ એવું થાય છે કે દર્દી પહોંચી શકતા નથી. પછી કોઈ હુમલાવાળો દર્દી હોય, આપણે તાત્કાલિક પકડવો હોય, એવા ખાડા ખડવા, ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. રોડ ક્યાંક ધોવાઈ ગયો છે અને રોડનું કામ 2-3 વર્ષથી સારું થતું નથી. રોડમાં એવા પરેશાન થઈ ગયા, કોકને અહીંથી જવું આવવું હોય ને આ પક્ષા પક્ષીમાં રોડ નથી થતો. ઓલા આ પક્ષવાળાને કહેવા જઈ તો કે એને મત આપ્યો, ઓલો કરો, ઓલાને કહેવા જાય કે ઓલાને મત આપ્યો, ઓલો કરો. હવે આમાં કરવું હું? અમારે આમ પબ્લિક તો એવી હેરાન થાય છે કે વાત ન પૂછો એટલે હેરાન થાય છે આ પબ્લિક.
જે મજબૂત છે.
હા.
આ રોડને લઈને તમારા ગામ દ્વારા સરપંચ દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી હતી?
સરપંચ એલા ભાઈ કોઈ નથી જતા. ઠેઠ ધામેલ સુધી આ રોડ જાય છે, પણ કોઈ કાંઈ માથાકૂટ નથી કરે, કોઈને જવાબ નથી દેતા. જાય તો એમ કહે છે કે તમે અમને તમે મત એમને એમ નથી દીધા.
આવું તમને કોણ કહે છે?
એ આ બધે ધારાસભ્યો ને એ બધા, એને શું કહેવું અમારે બધા થઈને? અને અમે કોઈ પક્ષા પક્ષીને એવું કે આમાં રોડમાં ટેક્સ લઈ લેશે પૂરેપૂરો વાહનવાળા પાસેથી, અને રોડના કામ સારા નથી થતા કોઈ દિવસ હજી સુધી. એક વર્ષ બસ એ રોડ 2 વર્ષ તો માંડ હાલે કે તો તૂટી જાય, મોટા મોટા વાહન હાલે ને ખાડા પડી જાય, સાઈડો ક્યાંય પૂરતા નથી, પાણી એટલું રોડ માથે ભરાય છે.
તમારું નામ? તમારું નામ?
મારું નામ હિંમતભાઈ.
હિંમતભાઈ, શું સમસ્યા છે?
હા, તે રોડ હાવ ખરાબ થઈ ગયો છે, કમરના પાટા ભાગને એવું થઈ ગયું.
તો આ રોડને લઈને કેવા હેરાન થાવ છો?
બહુ હેરાન થાય.
તો તમારી માંગણી શું છે?
રોડ બની જાય એમ.